મારો અનુભવ તમને કહું પત્ની આગળ બહુ ખોટું દોઢું ન થવું મારો અનુભવ તમને જણાવું હું એકદી માર્કેટમાંથી ઘી્યા આવ્યો ને તો મેં મારા પત્ની મિસિસ મારા ઘરવાળી મારા વહુ એને મેં કીધું મેં કીધું આજ માર્કેટમાં મેં કીધું એવી સ્ત્રી જોઈ બિલકુલ તારા જેવું નાક તારા જેવા કાન અને તારા જેવા આમ અંબોડો વાળેલો અને બિલકુલ આમ કોપી તું જોઈ લે એમ એવી સ્ત્રી જોઈ મેં હવે એણે જે મને પ્રશ્ન કર્યો ને એમાં હું હલવાનો મને એને એમ કીધું ગમી તમને શું લાગે હજી જવાબ નહીં દે હિકો હજી હું જાઉં મંથન કરજો આ ઉપર ગમી હવે એને એમ ન કહેવાય કે ન ગમી અને એમ ન કહેવાય કે ગમી મને એમ છે કે આ ખોટો દોઢો નથી આવતા સારું એટલે પત્ની આગળ છે ને ખોટું દોઢું ન થવું